લોકો ઉત્તરાયણ પર્વ પર પતંગ ચગાવવાની મજા તો લે છે, પરંતુ પતંગની દોરીના કારણે પક્ષીઓ ઘાયલ થતા હોય છે. આવા ઘાયલ પક્ષીઓની સારવાર માટે કલ્યાણ જીવાશ્રય કામ કરી રહ્યું છે. પતંગના પર્વ દરમિયાન જ નહીં, પરંતુ ત્રણસો પાસઠ દિવસ સંસ્થા દ્વારા જીવદયાનું કામ કરવામાં આવે છે. મકર સંક્રાંતિ પર્વ પર પક્ષીઓની સારવાર કરવા માટે સંસ્થા દ્વારા ખાસ તૈયારીઓ કરાઈ છે.
પતંગના પર્વ પર આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. તમને કાયપો છે એ લપેટ તેવી બૂમો તો સંભળાશે, પરંતુ આ બધા વચ્ચે પક્ષીઓનું દર્દ નહીં દેખાય. આ ઘોંઘાટમાં ઘાયલ પક્ષીઓની વેદના દબાઈ જાય છે. પતંગની દોરીના કારણે અનેક પક્ષીઓ ઘાયલ થાય છે. આવા પક્ષીઓને સારવાર આપવા માટે આયોજન નગરમાં આવેલું કલ્યાણ જીવાશ્રય ફાઉન્ડેશન કાર્ય કરી રહ્યું છે. પક્ષીઓને સારવાર મળી રહે તે માટે Raipur, new C G road, Amraiwadi, Bopal, Sabarmati વિસ્તારમાં ટેમ્પરરી સારવાર કેન્દ્ર પણ શરૂ કરવામાં આવ્યા છે. ઘાયલ પક્ષી જોવા મળે તો તમે પણ નવ આઠ નવ આઠ નવ આઠ આઠ શૂન્ય સાત શૂન્ય પર કોલ કરી જીવ બચાવવાનું કાર્ય કરી શકો છો. ઉત્તરાયણ પહેલા પણ અહીં મોટી સંખ્યામાં આવેલા ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવી છે. ઉત્તરાયણના પર્વને લઈ અને વધારાના ડોક્ટર તેમજ દવાઓના સ્ટોકનું વ્યવસ્થાપન પણ કરવામાં આવ્યું છે.
કલ્યાણ જીવાશ્રય ફાઉન્ડેશન દ્વારા એક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જે મેજર સેન્ટર છે. એની અંદર પાંચ સેન્ટર છે અલગ અલગ, બોપલ, ચાંદખેડા, રાયપુર, એવી રીતે અલગ અલગ પાંચ સેન્ટર છે. જેની અંદર <clears throat> જે પ્રાઇમરી સેન્ટર છે ત્યાંથી બર્ડ્સ અહીંયા મોકલવામાં આવે છે, ત્યાં પ્રાઇમરી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે અને મેજર ઇન્જરી હોય છે એમને અહીંયા શિફ્ટ કરી અને અહીંયા એની મેજર સર્જરી કરી અને પછી એમને રિહેબિલિટેશન માટે મોકલવામાં આવે છે અને પછી અહીંયા હીટરમાં એમને રાખવામાં આવે છે. પછી ઉત્તરાયણ પર્વ પૂરું થાય એટલે એનો પાછા રિલીઝ કરી દેવામાં આવે છે.
પતંગની દોરીના કારણે કબૂતર, સમડી, કાગડા વગેરે ઘાયલ પક્ષીઓ સારવાર માટે આવે છે. જો કે તેમાં કબૂતરની સંખ્યા વધારે હોય છે. કેટલાક પક્ષીઓને ઓપીડીમાં સારવાર આપવામાં આવે છે તો કેટલાકને ઓપરેશન કરાવવાની જરૂરિયાત ઊભી થાય છે.
જો કોઈ બી પક્ષી તમને ઘાયલ દેખાય, જો કાઇટ સ્ટ્રિંગથી જો એની વીંટાઈ ગયેલી હોય તો જાતે બહુ ટ્રાય કરવો નહીં એને કાઢવાનો, નકર તમે વધારે ઇન્જરી પહોંચાડી શકશો એને. સૌપ્રથમ એને કપડાની મદદથી આખું ઢાંકી દો બર્ડને અને એને પકડીને કોઈ બકેટ હોય એમાં રાખી દો. એમ બકેટમાં રાખીને નજીકનું જે પ્રાઇમરી સેન્ટર હશે ત્યાં તમે પહોંચાડી દો.
વહેલી સવારે પક્ષીઓ ચણ લેવા માટે નીકળે છે અને સાંજે પોતાના માળામાં પરત ફરે છે. આથી જો આ સમયમાં પતંગ ચગાવવાનું ટાળવામાં આવે તો ઘાયલ થતા પક્ષીઓની સંખ્યામાં સારો એવો ઘટાડો કરી શકાય. બાકી તહેવાર તો મનાવવાનો છે, પરંતુ જો થોડી કાળજી રાખવામાં આવે તો અજાણે થતા પાપથી બચી શકાશે. ઝલક અધ્યારુ, GSTV.